તો સાથીઓમ કંપનીના એકસો ને સત્તાવીસ ડ્રાઈવરો જેમને સપ્ટેમ્બર માસ સુધી જેબીએમ કંપની દ્વારા બાવીસ હજાર રૂપિયા મળતા હતા અચાનક કંપનીએ એમની કોઈપણ જાતની સંમતિ કે પરવાનગી લીધા વગર પંદર બે રૂપિયા કરી દીધા અને એમાંથી કપાતા કપાય મેડિકલ મેડિક્લેમ કપાય બધું કપાતા એમને તેર હજાર રૂપિયા મળે છે તો એમની માગણી એવી એ છે કે જે જે કામ અમે પહેલા કરતા હતા એ જ કામ આજે બી કરીએ છે અને કદાચ એમણે વેલા મોડું અમારે બે કલાક આગળ પાછળ વધારે કામ કરવાનું અમને ફરજ પાડશે તો અમે કરવા તૈયાર છે પણ જે કંપની આગળ સેલરી અમને આપતી હતી એ જ પ્રકારની સેલરી અમને મળે એમની માગણી છે અને એ માગણી આપણે ગઈકાલે પણ એમને મૂકી છે આજે છઠ્ઠો દિવસ થાય છે એમના કર્મચારી અહીંયા બેઠા છે ગુજરાતના પોતે વહીવટકર્તા છે અને હું મેનેજર ગુજરાતનો શું મારા અંડરમાં આવે છે એમણે ઓખાણ આપી છે દવે કરીને એ કર્મચારી અહીંયા બેઠા છે ગઈકાલે એમણે સમય માંગ્યો હતો આ જ જગ્યા પર કે મને સમય આપો હું ઉપર વાત કરી અને તમને આમાં જાણ કરી ત્યાં સીઓ સાહેબને આપણે મળવા ગયા ત્યાં પણ એમણે કીધું કે અમે ઉપર વાત કરીએ છે અને તમને અમે ટૂંક સમયમાં જણાવીએ એમણે સવારે દસ વાગે આપણે વાટાઘાટો માટે મળીશું અને સવારે અમે પણ કીધું કે અમે પણ આવીશું અને આનું નિરાકરણ નહીં આવે તો અમારા ધરણા અનિશ્ચિત સમય માટે ચાલશે આ વાત હતી આ વાતને લઈને હમણાં પણ આપણે બેઠા છે એકવાર આપણે એમને હમણાં પણ પૂછી લઈશું એ બેઠા છે એમણે શું નિર્ણય કરવાનો છે એકવાર વાર કર્મચારીઓને કહેશે બીજું કે જેપી ગ્રુપ છે જયપ્રકાશ ગ્રુપ એમાં કેટલા કર્મચારીઓ અહીંયા બેઠા છે જય પ્રકાશ ગ્રુપમાં એ લોકોએ પાંત્રીસ પાંત્રીસ વર્ષ નોકરી કરી છે પોતાની સેવા આપી છે એવા લોકોની આ આ પગાર પગાર છે એમને એકત્રીસ દિવસનું કામ કરવાનો ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારનો કોઈ પરિપત્ર નથી છતાં મહિનાના એકત્રીસ દિવસ કામ કરાવવામાં આવે છે આ પગાર સ્લીપ છે તળવી રોહિતભાઈ ભાનુભાઈ એમને એકત્રીસ દિવસ આ જ વર્ષે એવી આ બધી પગાર બધાને મહિનામાં કોઈને એક પણ દિવસ રજા મળતી નથી અને સરકાર એવું કહે છે કે છવ્વીસ દિવસ જ કામ કરાવી શકાય એના એના પરિપત્ર કાયદા એવું કહે છે કે દિવસ જ તમે કામ કરાવી શકો અગર છવ્વીસ દિવસ પછી તમે કામ કરાવો છો તો એના ઓવર ટાઈમ ના બે ગણા તમારે પેમેન્ટ ચૂકવવું પડે સરકારના ના ધારાધોરણ નીતિ નિયમ એવા છે કે વીસ દિવસ પર એક દિવસની વગર પગાર કપાતે લીવ મળે છવ્વીસ દિવસ પર દોઢ દિવસની વગર પગાર કપાતે લીવ મળે તે આ કંપની કરતી નથી અને જેપી કંપની દ્વારા એકત્રીસે એકત્રીસ દિવસ ફરજિયાત કામ કરાવવામાં આવે છે કોઈ કર્મચારી રજા માંગે છે તો એને રજા માંગવા જાય એને કાઢી મૂકવાની ધમકી આપવામાં આવે છે બીજું કે પીએફ ફંડ જેપી કંપનીમાં કામ કરનારા પાંત્રીસ વર્ષ સુધી સેવા આપનારા બત્રીસ વર્ષ સુધી સેવા આપનારાઓ ત્રીસ વર્ષ સુધી સેવા ના

એ ઉમંગના સોફ્ટવેરમાં ઓલ ઇન્ડિયાના લોકો પોતાના ખાતામાં કેટલું પીએફ જમા છે એ જોઈ શકે છે આ કંપનીના કર્મચારીઓ પોતાના દીકરાનું લગ્ન હોય કોઈ બીમાર પડે કે કોઈને ભણાવવાની ફી ભરાવવાની હોય ત્યારે પીએફની માંગણી કરવા જાય છે ત્યારે આ કંપની દ્વારા પીએફ આપવામાં આવતું નથી એમની પોતાના ટ્રસ્ટમાં પીએફ જમા કરવામાં આવે છે અને જ્યારે કોઈ પીએફ માંગવા જાય એના મેડિકલના સર્ટિ એના લગ્નના દાખલા આ તે ભલાણો કરીને બાનો કરીને અંતિમ સુધી એમનું પીએફ આપવામાં આવતું નથી જે ખૂબ જ ગંભીર બાબત છે બીજું કે જેપી કંપનીમાં જે લોકો પાંત્રીસ વર્ષ સુધી નોકરી કરી છે એમની પણ પગાર સ્લીપ છે પાંત્રીસ વર્ષની નોકરી કરનારના કર્મચારીના પણ આ દિન સુધી મિનિમમ વેજિસ પ્રમાણે એમના બાર હજાર ને અઠ્ઠાણું રૂપિયા છે વિચાર કરો તમે જે લોકો આજે જોઈનિંગ કરે છે

એના કાયદામાં રહીને આપણે માંગણી કરીએ છે આપણે કોઈનું ખોટું માંગતા નથી આપણા અધિકારની વાત છે જે 32 વર્ષ સુધી તમારી સેવા કરી છે એમને પગાર વધવો જોઈએ તમારો પગાર 8000 થી લઈને તમારો પગાર આજે 3 લાખ રૂપિયા થઈ ગયો છે અને અમારો કર્મચારીનો પગાર આજે પણ મિનિમમ વેજીસ પ્રમાણે 12000 તમે આપો છો એટલે આ શોષણ અમે ચલાવી લેવાના નથી આ કંપની ત્યાં કામ કરે છે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે આ જેપી કંપનીના કર્મચારીઓ એ બધા લેન્ડ લુજરો છે એમની જમીનો આ નર્મદા સરદાર સરોવર પરિયોજનામાં ગઈ છે આ જેટલા પણ લોકો ડ્રાઈવરો છે એ છ ગામના અસરગ્રસ્તો છે એમની જમીનો રસ્તા માટે ગઈ છે આવાસો માટે ગઈ છે ભવનો માટે ગઈ છે રિયલ માટે ગઈ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે ગઈ છે અમારા લોકોએ જમીનો આપી છે અને સરકાર રોજગારી આપવાની વાત કરે છે ને રોજગારીમાં પણ આ રીતના તમે શોષણ કરો છો એ શોષણ હવે અમે ચલાવવાના નથી અમે ચલાવવાના નથી અમારા ધરણાના કાર્યક્રમો આગળ પણ ચાલશે એક મહિનો અહીંયા બેસવું પડશે તો એક મહિનો કર્મચારીઓ બેસશે અને અમે તમામ લોકો અહીંયા આવીશું એમને સમર્થન જાહેર કરીશું બીજી વાત ખાસ મહત્વની કેટલા પણ પોલીસ અધિકારીઓ છે એમને મારી વિનંતી છે ભાઈ અમે કોઈ કાયદો વ્યવસ્થા હાથમાં લેવા માગતા નથી આ લોકો છ દિવસથી અમને ગોળ ગોળ જવાબ આપે છે અમને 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 મૂર્ખ સમજે છે છે કરાવે યોગ્ય જવાબ આપતા નથી એટલા માટે અમે તમને પોલીસ અધિકારીઓને હું વિનંતી કરું છું અમને બિલકુલ શાંતિથી ધરણા પ્રદર્શન કરવાનો અધિકાર છે સંવિધાને આપેલો અધિકાર છે અમને કરવા દો અને અમને જરા પણ છંછેડવાની અને અમને હેરાન પરેશાન કરવાની જો તમારી કાર્યવાહી અમારા પર હશે તો આજે આખું ગુજરાત અને આખા આજુબાજુના આદિવાસી વિસ્તારના લોકો જોઈ રહ્યા છે અમને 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 કેસની ડર ડર નથી નથી તમે મહિના મહિના બે જેલમાં નાખશો એનો અમે અમારા લોકોના ન્યાય માટે અહીંયા બેઠા છે એટલે પોલીસ અધિકારીઓને પણ વિનંતી કરું છું કે કદાચ તમારા ઉપરી નેતાઓના ઇશારે અને ઉપરી પોલીસ અધિકારીઓના ઇશારે અમને છંખેડવા માટેની જો તમે પ્રયાસ કરશો તો અમે આખા ગુજરાતના આદિવાસી મધ્યપ્રદેશના આદિવાસી હોય મહારાષ્ટ્રના હોય કે રાજસ્થાનના હોય સેલવાસ દમણ અને દીવના હોય બધા જ આદિવાસીઓને અહીંયા આવવાનું આહવાન કરીશું અને એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે અમે શાંતિથી બેઠા છે અમારી માંગણી જો તમે પૂરી કરવાના હોય તો પોલીસ અધિકારીઓ આવી જાઓ અને પૂરી કરી આપી દો એટલે અમે હમણાં અહીંયા પૂરું કરીને અમારું બધું વિસ્તરો પોટલો લઈને અમે નીકળી જઈએ જો પોલીસ અધિકારીઓને પોતાના પ્રમોશનો માટે અને વહાલા ધવલા થવા માટે કોઈને બહુ ઈચ્છા હોય તો તમે અમારા પર ખોટી ફરિયાદ અને અમને ખોટી રીતે હેરાન કરજો અમે આદિવાસી છે અમે ક્યારે અમારા ન્યાય માટે અમે લડીશું અમે ચૂકીશું નહીં અમે શાંતિપ્રિય રીતે અહીંયા ધરણા પ્રદર્શન કરીએ છીએ અમે સીઓ શ્રીને પણ હમણાં રજૂઆત કરવા જવાના છે અમને અમારા અધિકારો અમારા કર્મચારીઓને અપાવી દો તમે અપાવો કા તો સીઈઓ અપાવે કા તો આ કંપની આપી દે એટલે અમારા ધરણા પૂરા પણ અમને ખોટી રીતે હજુ પણ કેમ છું અમારા લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરવાનું જો કામ પોલીસ અધિકારીઓ કરશે તો અમે આખા ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ રાજસ્થાનના આદિવાસીઓને કેવડિયા પધારવાનો અમે જાહેર આમંત્રણ આપીશું અને તે દિવસે તે દિવસે કાયદો વ્યવસ્થા બગડશે એની જવાબદારી જે તે પોલીસ અધિકારીની રહેશે

કોઈ કાયદો કોઈ સરકારે કીધું નથી કે એકત્રીસ દિવસ કામ કરવાનો કોઈ સરકારે કોઈ કાયદો એવું કહેતો નથી કે તમારું પીએફ તમને ના મળે કોઈ કાયદો કોઈ સરકારે એવું કહેતી નથી કે તમને ઓવર ટાઈમ ના મળે એટલે આ તમને મળવું જ જોઈએ ઇન્ક્રીમેન્ટ મળવું જ જોઈએ મેડિકલેમ મળવું જ જોઈએ ગ્રેજ્યુએટ મળવી જ જોઈએ તમને ઓવર કરાવવામાં આવે છે એનું બે ઘણું પેમેન્ટ તમને મળવું જ જોઈએ આ સરકારનો રૂલ છે